નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ગારિયાધાર તાલુકાના ફાચરિયા ગામે વાડી વિસ્તારમાં બન્યો હત્યાનો બનાવ. ગારિયાધાર તાલુકાનું ફાચરિયા ગામ, જ્યાં વહેલી સવારે ખૂની ખેલ ખેલાયો હતો. રાજુભાઈ વાઘાણીની વાડીમાં સવારે હત્યાનો બનાવ બનેલો હતો. સગા મામા દ્વારા ભાણેજની કરપીણ હત્યા કરવામાં આવી હતી. હત્યાની પ્રાથમિક વિગતમાં હત્યા પૈસાની લેવડ દેવડ મામલે કરવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. મૃત્યુ પામનારનું નામ જીણાભાઈ, ઉંમર વર્ષ ત્રીસ અને હત્યા કરનાર આરોપી દિલીપભાઈ, ઉંમર વર્ષ ત્રીસ, મૂળ મધ્યપ્રદેશના રહેવાસી અને હાલ ગારિયાધાર તાલુકાના ફાચરિયા ગામે રહે છે અને મજૂરી કામ કરે છે. મૃતકને પીએમ અર્થે ગારિયાધાર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી અને પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Nazir Valiyani, F K live news, Gariadhar.